ધાનેરા ખાતે આવેલ ઉપવેદ સ્કૂલ પોતાના નામ ઉપર ખરી ઉતરનાર શાળા છે. આજના વિશેષ દિવસની ઉજવણીની સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણની સાથે સંસ્કાર આપવામાં શાળા અગ્રેસર રહે છે. ગીતાના પાઠ મોક્ષ અને જ્ઞાન તરફ દોરી જાય છે અને આજે મોક્ષદા એકાદશીના દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ પવિત્ર દિવસે મહાભારત યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો, જેમાં કુરુક્ષેત્રમાં અર્જુનને જીવન, ધર્મ અને કર્મનો સાર સમજાવ્યો છે. હિન્દુ ધર્મમાં ગીતા પાઠનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેનું વર્તન મોક્ષ તરફ દોરી જાય છે. ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે. જ્યારે કોઈ વ્યક્તિ જીવનમાં ઘણી સમસ્યાથી ઘેરાઈ જાય તેવા વિકટ સમયે ગીતા ઉપદેશોનું વાંચન કરવાથી તે દવાનું કામ કરી જાય છે. ધાનેરા સહિત ગુજરાતની અનેક શૈક્ષણિક સંસ્થાઓ અને સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા બાળકો, વડીલો ગીતાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોય છે. આજે પવિત્ર ગીતા જયંતીની ઉજવણીને લઈ ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે વિશેષ પૂજન સાથે ગીતાના શ્લોકનું વાંચન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ભગવદ્ ગીતાનું પુષ્પો થકી પૂજન બાદ આરતી કરવામાં આવી હતી. એકમાત્ર આજે નહીં પણ શાળા પરિવારમાં નિયમિત રીતે જે બાળકો ભગવદ્ ગીતાની નજીક છે તે બાળકો ગીતાના શ્લોકનું રટણ કર્યા કરે છે. કેટલાક બાળકોને ચાલીસથી લઈ પચાસ જેટલા શ્લોક નિયમિત રીતે બોલતા આવડે છે. બીજી તરફ ગુજરાતના શિક્ષણ વિભાગે પણ શ્રી ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લાવી બાળકોના સફળ જીવન ઘડતર માટે આવકાર્ય કાર્ય કર્યું છે. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે આજે આખો દિવસ ગીતા જયંતીની ઉજવણીને લઈ ધાર્મિક આયોજન કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્યનું માનીએ તો બાળકોના માતા પિતા અને શાળા પરિવાર દ્વારા બાળકોને શ્રી ભગવદ્ ગીતાના જ્ઞાન વિશે પૂરતી સમજણ આપવામાં આવે છે, જેના કારણે ઘણા ખરા બાળકો શ્લોક બોલતા થઈ ગયા છે.
આજે અમૂલ્ય દિવસ છે, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતા જેના વિશે કે શાળાની અંદર બાળકોના અંદર સંસ્કારનું સિંચન થાય એ માટે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ ખૂબ જ જરૂરી છે. અમારી શાળા ઉપવેદ સ્કૂલના અંદર પણ ઘણા એવા બાળકો છે કે જે શ્રીમદ ભગવદ્ ગીતાનું રટન પણ કરે છે, વાંચે પણ છે, એના શ્લોક પણ, એના અધ્યાયો પણ એમને ખબર છે, કેટલા શ્લોક આવે છે, એમને શ્લોક પણ યાદ છે અને એ સતત વારંવાર એનું પુનરાવર્તન પણ કરે છે. અને સૌ સૌ સૌને એ ભગવદ્ ગીતા વાંચવી તો જોઈએ, એની સાથે સાથે એનામાંથી જે ભાવાર્થ છે, જે એનામાં જે સમજવાની વસ્તુ છે એ આપણા જીવનમાં કંઈક ને કંઈક આપણે ઉતારવી જોઈએ, જેથી કરીને જે બાળકો છે એની અંદર પણ સંસ્કાર અને એની સાથે સાથે ગીતાનું જ્ઞાન આવે. એ અમારી સ્કૂલમાં તો ઘણા ખરા બાળકો છે જેને ગીતાનું જ્ઞાન છે.
ગીતાના પ્રસંગો વાંચીને જીવનમાં નૈતિકતા, આધ્યાત્મિક અનુશાસન અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. જ્ઞાન અને સમજ વધે છે. જીવનમાં સાચા નિર્ણયો લેવામાં શ્રી ભગવદ્ ગીતાના વાંચનથી મદદ મળે છે. મનોબળ, ધૈર્ય અને આધ્યાત્મિક સંતુલન વધે છે. ખાસ કરીને પરિવારમાં સંસ્કાર મળે છે અને બાળકો વ્યસનથી દૂર રહે છે, જે આજના યુગમાં ઘણું જરૂરી છે.